આજ રોજ આ સિદ્ધપુર વિધાનસભા ઓગણીસના કથિત કમી મતદારો ભેગા થઈને આજે પ્રાંત અધિકારી સિદ્ધપુરના અને મામલતદારને રજૂ રજૂઆત કરવા આવેલા. પ્રાંત અધિકારીને રૂબરૂ રજૂઆત કર્યા બાદ લેખિત આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરી છે. તેમાં અમારા નામના નામ કમી કરવા માટે ખોટી વાંધા અરજી આપી, આધાર પુરાવા વગરની વાંધા અરજી આપીને નામ કમી કરવાની કાર્યવાહી ચાલુ રહી છે. તે તેમજ વાંધાના આપનારનાઓએ ફોર્મ નંબર સાતમાં જણાવ્યા મુજબ વાંધા અરજી આપનારે આધાર પુરાવા રજૂ કરવા પડે. એ આધાર પુરાવા રજૂ કર્યા ન હોવા છતાં વાંધા અરજી સ્વીકારવામાં આવી છે અને અમને ભય છે કે અમારા માટે આ ખોટી ખોટી અમારા વિરુદ્ધ ખોટી કાર્યવાહી થશે અને ખોટી કાર્યવાહી કરીને અમારા નામ કમી કરવામાં આવશે, તેનો ભય સતાવી રહ્યો હોય અમે રજૂઆત કરીને આજે આવેદનપત્ર આપ્યું છે. એમાં અમે તમામ સિદ્ધપુર વિધાન વિધાનસભાના ઓગણીસ મતદાર મતદારો કમી કમી કથિત કમી મતદારો સાથે છીએ અને એમાં યોગ્ય કાર્ય કરવા અમે રજૂઆત કરેલી છે. અને અમારે ખાસ રજૂઆત એ કે અહીં સરકારી કર્મચારીઓ અને વકીલ મિત્રો અને બીજા નિવૃત્ત સરકારી કર્મચારીઓના પણ નામ કમી કરવામાં આવે છે. અગાઉ બીએલઓ દ્વારા મેપિંગ મતદાર મતદારના ઘરે જઈને મેપિંગ કરવામાં આવ્યું છે, તેમ છતાં પ્રથમ યાદીમાં નામ હોવા છતાં આખરી યાદીમાં ખોટા વાંધા અરજી ખોટી વાંધી અરજીઓ મેળવી ખોટી કાર્યવાહી કરવા કરી અને અમારા નામ કમી કરવાની જે કાર્યવાહી થાય છે એનો સખત વિરોધ છે અને એનો અમે આ લેખિત રજૂઆત કરી છે. અને જો અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને નામદાર હાઈકોર્ટમાં પણ રીટ, પિટિશન, પીઆઈએલ દરેક કાર્યવાહી કરીશું અને કાયદાથી મળતી તમામ રાહત અમે અને બચાવ અમે મેળવીશું. આ અમારી રજૂઆત છે.